નમસ્કાર, ડિસેમ્બર માસના રંગપુર ન્યૂઝમાં હું ક્રિશા પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ શાળાના સમાચારોની. ટીમ યુનિસેફ દ્વારા શાળાની મુલાકાત. 13 ડિસેમ્બરના રોજ યુનિસેફમાંથી કૃતિ મેડમ, શ્રી નાગેશ્વરજી અને શ્રી તેજસભાઈ દ્વારા શાળાની તમામ પ્રવૃત્તિઓની મુલાકાત કરવામાં આવી. તમામને શાળાની સ્વચ્છતા અને મેનેજમેન્ટ ખૂબ જ ગમ્યું. શાળાની તમામ પ્રવૃત્તિઓને સમય આપી નિહાળી એ બદલ યુનિસેફમાંથી આવેલ તમામ પ્રતિનિધિઓનો ખૂબ ખૂબ આભાર. માનનીય નવસારી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ શ્રી ડૉક્ટર અરુણકુમાર અગ્રવાલ સાહેબ દ્વારા શાળાની મુલાકાત કરવામાં આવી. સાહેબને શાળાનું બાહ્ય વાતાવરણ ખૂબ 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 ગમ્યું. શાળાનો બાલવાટિકા રૂમ, એનું શિક્ષણ કાર્ય, પ્રજ્ઞા રૂમ અને નાના બાળકો સાથે વાતો કરી. શાળાના વિજ્ઞાન લેબમાં સાહેબે જાત અનુભવ દ્વારા મોડેલોનો ઉપયોગ કર્યો. વિજ્ઞાન શિક્ષકની કામગીરીથી સાહેબ ખૂબ પ્રભાવિત થયા. શાળાના બાળકો અને શિક્ષકોને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. શાળા દ્વારા સાહેબશ્રીને શાળાની યાદગીરી રૂપે ચકલીઘર અને છોડ આપવામાં આવ્યા. તેજસભાઈ આહિર, મંદિર ગામ, નવસારી નિવાસી અને હાલ રહેલ પનામા. 19 ડિસેમ્બરના રોજ શ્રી તેજસભાઈ આહિર દ્વારા શાળાના 234 બાળકોને એમના જન્મદિવસ નિમિત્તે પાવ બટાકા અને જલેબીનું તિથિ ભોજન આપવામાં આવ્યું. શાળા પરિવાર વતી શ્રી તેજસભાઈનો અને હ્યુમિનિટી ગ્રુપનો ખૂબ ખૂબ આભાર. આ હતા ડિસેમ્બર માસના રંગપુરના સમાચાર. વધુ માહિતી માટે આજે જ શાળાના ફેસબુક પેજ રંગપુર પ્રાઇમરી સ્કૂલની મુલાકાત લેવી. Thank you.